હતા કે ઉમેદવારનું નામ કોંગ્રેસવાળા લેતા જ નથી, પરંતુ કાલે વાવમાં પાટીલજી એમના પ્રમુખ આવ્યા હતા ગુલાબસિંહ, અને વાવ ચાર રસ્તા પોસ્ટર હતું, એમાં ઉમેદવારનો ફોટો હતો, એમણે જ ઉમેદવારનો ફોટો રાખતા નથી. બનાસકાંઠા જિલ્લાના હજુ તો સંસદ તરીકે પરબતભાઈ ચાલુ, એમનો પણ ફોટો નહીં. એટલે આ બનાસકાંઠાની સમગ્ર સમાજોનું વારંવાર જબરસિંહજી આ લોકો અપમાન કરે, ઉમેદવારનો ફોટો ના રાખે, સંસદ ચાલુનો ફોટો ના રાખે. એટલે એમને પણ હવે ખબર પડી ગઈ છે કે બનાસકાંઠાની બેન, બનાસની બેન ગેનીબેન ચૂંટણી લડે છે, એટલે ભાજપ કોંગ્રેસની બધા આપણને મદદ કરવાના છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, આ ચૂંટણી એ તમામ પ્રકારની દબંગગીરીઓ સામે, લોકશાહીનું હનન કરનારાઓ સામે, જિલ્લા બહારના લોકોએ જે બનાસકાંઠા ઉપર કબજો જમાયો છે એવા લોકો સામે ચૂંટણી લડવાની, તમામ સમાજોને, તમામ લોકોને મુક્તિ અપાવવાની ચૂંટણી છે અને બનાસકાંઠાની આન બાનની ચૂંટણી છે. ત્યારે આ સમગ્ર લવાણા પંથકની પ્રજાને આપને વિનંતી કરવા દરેક આગેવાનો આવ્યા છે, પણ આપ સૌને પણ કહું છું કે તમારી સૌની બેન તમારી વચ્ચે ચૂંટણી લડે છે. ત્યારે આપ સૌને વિનંતી કરીને કહું છું કે બનાસની બેન ગેનીબેન કેમ કોરોના કાળ હોય, આ ગુલાબસિંહ બેન હોય, સમગ્ર આગેવાનો હોય, કોઈ ભાઈ ભાઈને કે દીકરો બાપને અડવા તૈયાર ન હોય, ત્યારે આ કોંગ્રેસના તમામ આગેવાનો હોય ઓક્સિજનના બાટલાની વ્યવસ્થા કરી હોય, હોસ્પિટલે હોસ્પિટલે ફરતા હોય. ઉચ્ચોહણની એક બેન હતી, એ કોરોનામાં બેન એમની મુલાકાતે ગયા અને રડતા હતા. ત્યારે કીધું કે બેન મટી જશે, ઓક્સિજનના બાટલાની મેં વ્યવસ્થા કરી, તમે રડો નહીં. ત્યારે બેને કીધું કે મને મોતની ડર નથી, મારે એક જ દીકરી છે એના પીળા હાથ કરવા છે. ત્યારે મને એ ડર છે કે મારી દીકરીનું શું થશે. વાત કરતા કરતા એમનો પ્રાણ નીકળી ગયો. બેને વચન આપ્યું હતું અને વચન પાળવા માટે ડંકાની ચોટ ઉપર ઉચ્ચહોણ ગામે સમગ્ર ગુજરાતનું નેતૃત્વ લાવી અને રંગે ચંગે રંગે ચંગે લગ્ન કર્યા અને સગીને એની માની ખોટ ન પડી, એના માટે બનાસની બેન ગેની બેન છે. ગાયોનો પ્રશ્ન આવે, લંપી રોગ આવે તો કાળિયા ઠાકર શામળા ધરણીધરના ધામમાં જઈ અને પ્રાર્થના કરે કે ધરણીધર ભગવાન, આ લંપીમાંથી મારી ગાયોને મુક્ત કર, તો અમે ભાભરથી ધીમા ચાલતા આવશું. એના માટે બનાસની બેન સૂત્ર બધાએ આપ્યું છે. દરેક લોકો કોઈ અગિયાર રૂપિયા, એકાવન રૂપિયા, ગામે ગામેથી લોકો પૈસા આપી અને લોકોના ખર્ચે બેનને ચૂંટણી, લોકોએ ચૂંટણી ભરતસિંહજી ઉપાડી છે. જ્યારે લોકો ચૂંટણી ઉપાડતા હોય ત્યારે એને કોઈ રોકી શકતું નથી. બેનની પાસે નાણાં નથી, મોણા છે, સામેવાળા પાસે નાણાં છે. ચૂંટણી નાણાંથી નથી જીતાતી, મોણાથી જીતાય છે. આપ સૌના ભરોસે ચૂંટણી લડવાની છે. ત્યારે આપ સૌને એમને પણ તંત્રનો ઉપયોગ કરશે, બધું કરશે, પરંતુ ભરતસિંહજી, ગુલાબસિંહ વારંવાર કહેતા હોય કે આ ચૂંટણી બનાસકાંઠાની આન બાન શાન માટે લડવાની છે, ત્યારે તમારે લોકશાહી ઢબે લડવી હોય તો અમે લોકશાહી ઢબે લડવા તૈયાર છે. તમારે બીજી કોઈ પણ સિસ્ટમથી લડવા તૈયાર હોય તો એ પણ રીતે કોંગ્રેસ પાર્ટી તમામ રીતે લડવા તૈયાર છે. એટલે આપણે પણ કોઈએ દબાવવાનું નથી, ડંકાની ચોટ ઉપર ચૂંટણી લડવાની છે અને દિલ્હીમાં દરબારમાં ખબર પડે કે બનાસની બેન ચૂંટણી લડતી હતી અને બનાસકાંઠાની અઢારે આલમ ચૂંટણી લડતા હતા અને સૌથી વધુ લીડ ગુજરાતમાં બેન જીતે છે. ત્યારે આપ સૌને વિનંતી કરી, ખોળા પાથરીને વિનંતી કરું છું કે આપની સૌની બેન જેમ તમારા ભરોસે લડે છે, ત્યારે સાતમી તારીખે સૌથી વધુ મતદાન કરી કોંગ્રેસ તરફી મતદાન કરીને જીતાડો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર ઠાકરસિંહભાઈ. હવે બનાસકાંઠા જિલ્લાનું નેતૃત્વ સંભાળે એવા ભરતસિંહજી વાઘેલાને વિનંતી કરું કે આપ બે શબ્દ કહો.
આપણે સૌ જ્યાં મા જગતજનની અંબા માતાજીના સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે એક જયઘોષ કરશો. બોલો અંબે માત કી. આપણા સૌની વચ્ચે આજે લવાણા જિલ્લા પંચાયતની જનસંપર્ક અને જન આશીર્વાદ આજની આ સભામાં ઉપસ્થિત એવા વાવના લોકપ્રિય ધારાસભ્ય, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પક્ષના આદરણીય ઉમેદવાર બેન શ્રી ગેનીબેન, આપણા થરાદના પૂર્વ ધારાસભ્ય સન્માનીય ગુલાબસિંહજીભાઈ, એવા જ આપણા જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન, તાલુકા કોંગ્રેસના પધારો આદરણીય નરસિંહભાઈ, આદરણીય ઠાકરસિંહભાઈ, આદરણીય ઢેગાભાઈ, આદરણીય ભેમાભાઈ, ભરતભાઈ, આદરણીય જબરસિંહજી, ગોદાબા, મફતલાલ પોપટજી, આપણા રૂનીથી પધારેલા જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય હરજીભાઈ, ઠાકરસિંહભાઈ, તાલુકા પંચાયતના પૂર્વ ડેલિગેટ ભલજીભાઈ, ઈશ્વરભાઈ, ગોદાબા, મીડિયાના મિત્રો, આપણા કોંગ્રેસ પરિવારના સૌ સન્માનીય સભ્યશ્રીઓ, ઉપસ્થિત લવાણા ગામના અઢારે આલમના સૌ વરિષ્ઠ આગેવાનો, આપ સૌને વંદન કરું છું, પ્રણામ કરું છું.
હમણાં ઠાકરસિંહભાઈએ વાત કરી કે ગેનીબેનને આપણે શા માટે ઉમેદવાર તરીકે લાવવા પડ્યા. સમગ્ર જિલ્લાના જ્યારે કોંગ્રેસ પક્ષનો પ્રવાસ હોય, મિટિંગો હોય, ત્યારે અમે જિલ્લાના આપણા ધારાસભ્યશ્રીઓ હોય, પૂર્વ ધારાસભ્યશ્રીઓ હોય, સંગઠનના હોદ્દેદારો હોય કે કાર્યકર્તાઓ હોય, એમનો એક જ અવાજ હતો કે આ વખતે બનાસકાંઠા લોકસભાની અંદર કોંગ્રેસ પક્ષ જો ગેનીબેનની પસંદગી કરે તો આ સીટ જીતી શકાય. બનાસકાંઠા જિલ્લાની પ્રજાનો પણ આ અવાજ હતો અને કોંગ્રેસ પક્ષે એ અવાજને અનુસરી અને આજે ગેનીબેનને મેદાને ઉતાર્યા છે. જેમ ઠાકરસિંહભાઈએ વાત કરી, આ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની, ચૌધરી સમાજની, ઠાકોર સમાજની લડાઈ નથી. આ લડાઈ એ બનાસકાંઠા જિલ્લાને અસ્મિતાની લડાઈ છે. બનાસકાંઠા જિલ્લાને આપણે રાજકીય રીતે જે રીતે અમુક લોકોએ રાજકીય રીતે બાનમાં લીધો છે એને છોડાવવાની આ જંગ છે, આ લડાઈ છે. ગેનીબેનને લોકસભામાં એમણે તો ના પાડ્યો હતો, કારણ કે ગુલાબસિંહભાઈ હોય, રાજુભાઈ હોય, દિનેશભાઈ હોય, અમે અનેક ઉમેદવારો હતા, પરંતુ કોંગ્રેસ પક્ષના આગેવાન કાર્યકર્તાઓએ કહ્યું કે બેન, આપણે જિલ્લાના રક્ષણ માટે, જિલ્લાની આન બાન અને શાન માટે તમારે ચૂંટણી લડવાની છે. તમે સામે ભારતીય જનતા પાર્ટીના, હું કોઈ વ્યક્તિગત આક્ષેપમાં નથી ઉતરતો, પરંતુ કહેવા માગું છું કે બંને ઉમેદવારો જ્યારે આપણા કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીએ પસંદ કર્યા છે ત્યારે આપ શું સમજો છો, રાજકીય રીતે પરિપક્વ છો કે આ બનાસકાંઠા જિલ્લાનો અવાજ આ વિસ્તારમાંથી કોણ બની શકશે, આ વિસ્તારની સમસ્યાઓને દિલ્હીના દરબાર સુધી રજૂઆત કોણ કરી શકશે, એનાથી આપ સૌ સારી રીતે જાણો છો. ગેનીબેન ઠાકોર આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર એક સૂત્ર ચાલુ થયું છે કે બનાસની બેન ગેનીબેન, એને આજે લવાણા ગામે પણ જે રીતે આપ સૌએ આજે આવકાર આપી રહ્યા છો, લવાણા ગામનો અવાજ એ સમગ્ર દિયોદર મત વિસ્તારમાં જશે. આપ બધા ચર્ચા કરશો, જીતાડવાનો સંકલ્પ લેશો, ત્યારે સમગ્ર લાખણી તાલુકાના આગેવાનો આ વિસ્તારની જનતાને પણ થશે કે લવાણા ગામ એ કોંગ્રેસ પક્ષના પડખે છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તરીકે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે લવાણા ગામની અઢારે આલમ આ વખતે નાત, જાત, ધર્મ કે કોઈ વાતમાં આવ્યા સિવાય માત્ર પંજાનું નિશાન દેખશે આપણી બેન ગેનીબેનને આપણે સંસદમાં મોકલવાના છે. ત્યારે હું આ વિસ્તારના યુવાનોને પણ વિનંતી કરું છું કે આપ સૌની વિશેષ જવાબદારી છે કે આપણે સૌએ જે રીતે આપના સૌના વિશ્વાસથી ગેનીબેનની પસંદગી થઈ છે ત્યારે લવાણા ગામે હંમેશા કોંગ્રેસ પક્ષને આશીર્વાદ આપ્યા છે. આપ જોઈ શકો છો ગેનીબેનની સાથે અઢારે આલમના આગેવાનો છે. આખા જિલ્લાનો પ્રવાસ કરીએ, પહેલાં ભારતીય જનતા પાર્ટી એવું કહેતા છવ્વીસમાંથી છવ્વીસ પાંચ લાખની જ વાત કરતા હતા, એમાંથી નેચી વાત જ નથી. ગેનીબેનનું જેવું નામ જાહેર થયું એટલે જબરસિંહભાઈ બે લાખે આવ્યા અને જેવો ગેનીબેન ઠાકોરે પ્રવાસ ચાલુ કર્યો ગુલાબસિંહભાઈ, એટલે હવે ભારતીય જનતા પાર્ટીવાળા બોખલાણા છે, કહે છે કે એટલે મહેનત કરજો ને કે ગેનીબેન જીતી ના જાય. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ સૌના ભરોસે આપ સૌને ખાતરી આપું છું કે જે રીતે આખા જિલ્લાનો ગેનીબેને પ્રવાસ કર્યો છે, સ્વયંભૂ લોકોએ રસ્તા ઉપર આવી અને આશીર્વાદ આપ્યા છે.
મીટિંગમાં તો શેનો
ઘણા ગામડાઓમાં ગયા, આપણી બહેનોએ, માતાઓ, યુવાનોએ કોઈ પચાસ રૂપિયા સો રૂપિયા આલી ગેનીબેનનું સન્માન કર્યું છે.
મેસેજ શું કર્યો?
બેન, અમે નોટ પણ આલા છે અને વોટ પણ તમને આપવાના છે.
તમે ક્યાં છો?
આ વાત પ્રજા વચ્ચે છે. આ વખતે આપણે કોઈ જાતિવાદમાં
હમણાં જ જવાનું હતું.
ગેનીબેન એવું કહે છે અને અમારે ગુલાબસિંહભાઈને અને ગેનીબેનને ગાડીમાં મજાક થઈ.
હવે તમારો મીટિંગ પૂરી થાય છે.
મેં તો એમને મજાકમાં પણ કહ્યું, કદાચ સાર્થક પણ થશે બેન.
મોબ મોબ ફોન તો કર્યો તમને?
મેં કીધું બેન, ગેનીબેન, જબરસિંહભાઈ, તમારી વાવ કરતા ગુલાબસિંહભાઈ અમે દિયોદરવાળા આ વખતે તમને લીડ વધારે આપવાના છે.
મોબ કે આવવાના છો?
આપ સૌના ભરોસે આપવાના છે.
મોબ કરીને સવારે વહેલો ફોન કર્યો હતો.
આપ સૌની જે તાકાત છે, આપની જે અડગતા છે, તેનો સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે ગેનીબેન આપણા સૌનું પ્રતિનિધિત્વ કરશે.
ના, આપણા ગામમાં ઓછા
અને આપ સૌને ખાતરી આપું છું કે આપ બંને ઉમેદવારમાં જોશો તો ગેનીબેનને તમે અડધી રાતે આમાંથી બેઠેલા ગમે ત્યારે ફોન કરી શકશો, ગાડી ઊભી રખાઈને તમારી વાત કરી શકશો.
બધાને લે. ગાડી જઈશ આવે રોજ હેડે ઈ આવે રા હેડે રા ઓય લોણા થી હેડે રા લોણા થી.
અમારે કોઈએ વચ્ચે રહેવાની જરૂર નથી. તમારું કોઈ નાના મોટું ટોપું હશે તો બેનને તમે ગમે ત્યારે ભળાવશો તો તમારો એમનો ફોન રિસીવ થશે. શક્ય હશે તો પોતે સાથે આવીને પણ તાકાતથી તમારું કામ કરશે, એવી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે આપને ખાતરી આપું છું. આગળ ઘણી બધી મિટિંગો છે. આપ સૌ જે રીતે આવ્યા છો એ જ રીતે સાતમી તારીખે પણ હાથના પંજાના નિશા ઉપર આપ બટન દબાવજો. પંદરમી તારીખે આપણા બનાસની બેન ગેનીબેન પાલનપુર રામલીલા મેદાનમાં, જેમ આપણે જૂની કહેવત છે કે રાવણનો વધ થાય ને એ દિલ્હીમાં રામલીલા મેદાનમાં કરીએ છીએ. પંદરમી તારીખે આપણે આ જે કળજુગના રાવણોને મારવા માટે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેવાનું છે, તાકાતથી રહેવાનું છે. અને જગ્યા પણ એવી પસંદ કરી છે કે રામલીલા મેદાન, ભગવાન શ્રીરામ, જેમ હમણાં આવે ભાજપવાળા એટલે જોર જોરથી કે જય શ્રીરામ, અમે નક્કી ચાલુ કર્યું છે કે જય સિયારામ.
એકલા રામને બોલે છે, અમે તો સીતા માતાને ભેગા લઈને નીકળ્યા છીએ. એટલે આપ સૌ પૂરી તાકાતથી લવાણા આજુબાજુથી પધારેલા સૌ સન્માનીય આગેવાન કાર્યકર્તાઓ, વિશેષમાં લવાણા ગામના આજુબાજુના પધારેલા આગેવાનો, વિનંતી છે કે આ વખતે આપનું જ્યાં કોઈ સગા સંબંધી હોય ત્યાં ગેનીબેનને આ વખતે જીતાડવા માટેનો આપણે સૌ સંકલ્પ લઈએ. એ જ વાત સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર બાપુશ્રી. હવે રાજપૂત સમાજનું એક અનમોલ રતન અને થરાદ વિધાનસભાના પૂર્વ એમએલએ શ્રી ગુલાબસિંહભાઈને વિનંતી કરું કે આપ સભાને સંબોધન કરશો.
બોલો અંબે માત કી જય. આજે બનાસકાંઠાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર, વાવના ધારાસભ્ય બેન શ્રી ગેનીબેનના પ્રચાર અર્થે આજે લવાણા ગામ ખાતે આવવાનું થયું છે. આ પ્રસંગે મંચ પર બિરાજમાન ભરતસિંહભાઈએ જેટલા નામ લીધા એ તમામ સમાજના સૌ વડીલો, સામે બેઠેલા લવાણા ગામ, લવાણા તાલુકા પંચાયત આજુબાજુથી પધારેલા સૌ સમાજના વડીલોને મારા બે હાથ જોડીને રામ રામ કરું છું. આ લોકસભાની ચૂંટણી ગેનીબેન આપણા સૌના ભરોસે લડી રહી છે, ત્યારે આપણી સૌની પણ ફરજ બને કે ગેનીબેન માટે કદાચ ઇતિહાસમાં આ ચૂંટણી હંમેશા જ્યારે બનાસકાંઠાનો ઇતિહાસ વંચાશે લોકશાહીનો, ત્યારે આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી હંમેશા યાદ કરવામાં આવશે. કારણ અહીં બેઠેલા સામાન્ય માણસો અહીં આવે ને ગેનીબેનને સો રૂપિયા આલે, પાંચસો રૂપિયા આલે, પચાસ રૂપિયા આલે, માથે હાથ મૂકીને વિજયને આશીર્વાદ આપે ને આખા ભારતમાં આ ગુજરાત ખાલી બનાસકાંઠામાં થઈ. તમને એટલો વિશ્વાસ અપાઈએ, તમે ગેનીબેનને જ્યાં પ્રેમ આપે છે એ પ્રેમમાં ક્યારેય તમારી લાગણી ઓછી નહીં થવા દે એની ખાતરી આપવા માટે અમે સૌ અહીંયા આવ્યા છીએ. આમ તો દરેક તાલુકા પંચાયત સીટ વાઇઝ મિટિંગો હતી. લવાણા ગામમાં તાલુકા પંચાયતના સૌ આગેવાનો બોલાયા હતા અને હિન્દવાણી રાજપૂત સમાજના પણ મોટી સંખ્યામાં વડીલો આજુબાજુના ગામમાંથી ઉપસ્થિત, ત્યારે આપ સૌને વિનંતી કરું છું જેને આપણને મદદ કરી હોય એને મદદ કરવાનો આપણો રાજધર્મ છે. ગેનીબેને હમણાં ચાયડા ગામની અંદર દલિત સમાજની ગંગા થાળી હતી ત્યારે સૌ રાજપૂત સમાજના આગેવાનો પણ ત્યાં હતા, ત્યારે કીધું રાજપૂત સમાજે એમનો રાજધર્મ નિભાવવાનો છે. આપણો રાજધર્મ શું છે? હંમેશા આપણી પાસે કોઈ આપણી મદદમાં કોઈ આવ્યું હોય અને જ્યારે એમને મદદની જરૂર હોય તો ગમે તેવી કપરી પરિસ્થિતિમાં પણ કદાચ પોતાના માથો આલી નહીં, હંમેશા જ્યારે રાજધર્મ નિભાવ્યો, સાથ સરકાર આપ્યો હોય ત્યારે ગેનીબેને રાજપૂત સમાજ માટે તો ગેનીબેન રાજકારણમાં આવ્યા પછી બે હજાર સત્તર હોય, બે હજાર ઓગણીસ હોય, બે હજાર બાવીસ હોય, રાજકીય રીતે હંમેશા આપણી સાથે ઊભા રહ્યા. આપણી સાથે ઊભા રહેવામાં ક્યાંક નુકસાન પણ થયું હશે, તેમ છતાં એમને એમની ફરજ નિભાવી. ગેનીબેને હંમેશા કહેતા, ગેનીબેનની સામે મોટા માથાઓ લડતા ત્યારે લોકો કહેતા, ગેનીબેન તમે આમની સામે લડો છો તો તમે કોઈક ભેગા મજબૂત માણસો રાખો, ગમે તે કરી શકે છે. ત્યારે ગેનીબેન કહેતા કે અહીંયા રજપૂતોના ગઢમાં હું ચૂંટણી લડતો અને મારે લોકો લઈને ફરવા પડે તો એ ક્યાંક મારી કમનસીબી કહેવાય. રાજપૂત સમાજે પણ હવે હંમેશા ગેનીબેનને જે વિશ્વાસ મૂક્યો એના પર પૂરેપૂરા ખરા ઉતરવાની પણ પ્રયત્ન કર્યો. કદાચ આપણા સમાજની અંદર ક્યાંક દુઃખદ ઘટના બની ગયો હોય, કોઈક સામાજિક સામસામે વાવ વિધાનસભામાં એંસી હજાર ઠાકોરોના વોટ અને રાજપૂત સમાજ આટલો એગ્રેસિવ સમાજ, તેમ છતાં આ દસ વર્ષની અંદર ગેનીબેન જ્યારથી વાવના રાજકારણમાં આવ્યા ત્યારથી હંમેશા રાજપૂત સમાજો, ઠાકોર સમાજો, રબારી સમાજો, દલિત સમાજો કે દરેક નોઈ નોઈ ઇતર સમાજ ભાઈચારાથી હંમેશા રહ્યો છે. લોકો પહેલાં પહેલી વખત ગેનીબેન ચૂંટણી લડતા ત્યારે કહેતા કે આટલો મોટો ઠાકોર સમાજ છે અને ચૂંટણી જીત્યા પછી ઠાકોર સમાજ શું નહીં કરે, એક બીવડાવવાનું કામ સામેવાળા ઉમેદવારો કરતા. પણ આજે તમારી વચ્ચે એટલી ખાતરી આલું છું, આ ગેનીબેન આ બીજી વખત ધારાસભ્ય થયા, રાજપૂત સમાજ તો છોડો, વાવ વિધાનસભામાં કોઈ ગામમાં એક ઘર હોય ને એને ઠાકોર સમાજના કોઈ છોકરા તુકારો નથી આલ્યો, એ કામ ગેનીબેને કર્યું છે.
લગભગ ચાર થી પાંચ એવી ઘટનાઓ બની પટનબા, કે આ સમાજ ક્યાં ભેગા ના બેસીએ કે એવી ઘટનાઓ બની, ખૂન ખરાબા સુધીની ઘટનાઓ બની ગઈ. કદાચ આપણા સમાજમાં એવી ઘટના બની હોય ને, ને હું તમને કહું ને સમાજ કે ભાઈ આરોપી એક છે, બધા નથી, મહેરબાની કરો, ખોટું મત કરો. કદાચ હું કહેવા આવ્યો ને તો તમે બધા મારા વડીલો મને ગભો પકડીને કહેવાથી હવે હેડતા થાજો, તમે ચૂંટણીના વોટ લેવા તમારા રાજકારણ માટે કે સમાજને બગાડવા, આ થાય કે ના થાય?
ઓય આગળ આવો રા, આગળ આવો, આવો રા બધા.
આવો, આ મારા નોખાના વડીલો અહીં આવ્યા છે, આવો સરપંચ. આ નોખાના બધા વડીલો અહીં આવ્યા છે. આપણી વચ્ચે દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાબા ઉપસ્થિત થયા છે, એમને આવકારીએ છે. મને યાદ છે એ દિવસ, ચેતરાના મને આગેવાનોનો ફોન આવ્યો, નોખાના આગેવાનો બધા મારા કાને આવ્યા કે આવો એક બનાવ બની ગયો છે. રીહ તો મને સડી. પછી બધા કીધું, ભાઈ મેં જ્ઞાનીબેનને ફોન કર્યો, હું બેન આ ઘટના બની ગઈ છે, ગુનેગાર એક છે, કોઈ સમાજ નથી, અને તમારા અમારા સમાજમાં ભાઈચારો બની રહે એના માટે કરીને આ પ્રયત્ન કરજો. બે વ્યક્તિઓનો તફાવત હું તો આજ તમને કહેવા માંગુ છું. ગેનીબેને વીસ હજાર લોકો ભેગા થયા, આ સરપંચને બધા સાક્ષી, અને ગેનીબેને કીધું તમે ચિંતા ના કરતા, જે ગુનેગાર હશે એના સિવાયના કોઈ વ્યક્તિને કે એના પરિવારને ચાહે લાખ માણસ ભેગું થશે તો પણ કોઈ કોકરી ચારો નહીં કરે. અને આપણા હારું ઝેરના ગોટડા સમાજમાં ગેનીબેને વિધાન આપણી ઢાલ બનીને ઊભા રહ્યા છે. ઊભા રહ્યા કે નહીં? એકલો નોખા નહીં, વાવ તાલુકામાં પણ આવા ચાર પાંચ બનાવ બન્યા. આ બધા બેઠા ઠાકોર સમાજના આગેવાનો, હું તો એમના જિંદગીભર આભાર માનું છું, ઋણી છું કે સમાજની અંદર ભાઈચારો બન્યા રહે, એકતા બની રહે, એના માટે કરીને એમને ઘણું બધું સહન સમાજમાં કર્યું. આપણે કરવું પડે, એમને કરવું પડ્યું છે, પણ એમને રાજધર્મ એમનો નિભાયો છે. તો હવે આપણો વારો છે કે આપણે પણ આપણો રાજધર્મ નિભાવીએ. આ ચૂંટણીની અંદર કદાચ બધા આપણે તન મન ને ધનથી ગેનીબેનને વિશ્વાસ અપાય.